નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. અને આજે આપણે કરવા જઈ રહ્યા છીએ આપણી પહેલા સેમેસ્ટરની સ્વાધ્યાય પોથીનો અંત. જી હા વિદ્યાર્થી મિત્રો, આજે આપણો છેલ્લો વિડીયો છે, સ્વાધ્યાય પોથીનું છેલ્લું ચેપ્ટર છે, છેલ્લો ભાગ છે. આખી સ્વાધ્યાય પોથી આપણે ભણી ચૂક્યા છીએ અને છેલ્લે એસેસમેન્ટ એટલે કે એનું ક્વેશ્ચન પેપર આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. ઓકે, આગળના વિડીયો જો જોવાના બાકી હોય તો તેની પ્લેલિસ્ટની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, તે તમે જોઈ શકો છો. અને આખી સ્વાધ્યાય પોથીની પીડીએફ તમારા માટે તૈયાર છે. જી હા, આખી સ્વાધ્યાય પોથીની સોલ્યુશનવાળી પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. એ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે તમને વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો ચાલો શરૂ કરીએ છેલ્લું ક્વેશ્ચન પેપર. પહેલો પ્રશ્ન છે, પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1 અ. ચલો સવાલ ભણતા જઈએ, જવાબ આપતા જઈએ. 5 માર્ક્સનો પ્રશ્ન છે. પેલું છે, Why did Khushi look sad? કે શા માટે, વાય એટલે શું થાય? શા માટે, શા માટે ખુશી લુક સેડ, ખુશી ઉદાસ હતી? તો કારણ છે, Khushi looked sad, so sad because her four front teeth were missing. ખુશી ઉદાસ હતી કારણ કે એના આગળના ચાર દાંત પડી ગયા હતા બિચારી. ચલો બીજું છે, Why wasn't the alien a threat for the cousins? Why એટલે કે શા માટે, વોઝન્ટ એટલે કે નહોતો, શા માટે નહોતો, the alien, alien જે છે થ્રેટ ફોર the cousins, કે એલિયન જે છે આ કઝિન્સ માટે, આ ભાઈ બહેન માટે ખતરો શા માટે નહોતો? તો લખીશું, the alien wasn't a threat for the cousins because he needed their help. કારણ કે એને જે છે આ બાળકોની મદદ જોતી હતી. ત્રીજો સવાલ છે શું? What were the fairies dresses made of? કે પરી, જે ફેરી છે, ફેરી, ફેરી એટલે પરી, પરીના ડ્રેસ એટલે કે કપડા, મેડ ઓફ શેનાથી બનેલા હતા? પરીના કપડા શેનાથી બનેલા હતા? તો જવાબ લખીશું, the fairies dresses were made of flowers. ફેરીના કપડા મેડ ઓફ ફ્લાવર્સ એટલે કે ફૂલોમાંથી બનેલા હતા. ચોથો સવાલ છે, How was the butterfly when it got out of the cocoon? ચાલો, હાવ એટલે કે કેવું, the butterfly એટલે કે પતંગિયું, વોઝ એટલે હતું, પતંગિયું કેવું હતું? When it got out of the cocoon, જ્યારે એ કકૂનમાંથી બહાર નીકળ્યું ત્યારે પતંગિયું કેવું હતું? બિચારું નબળું હતું. When the butterfly got out of the cocoon, જ્યારે પતંગિયું કકૂનમાંથી બહાર નીકળ્યું, it had a puffy body. એની જે શરીર, જે બોડી હતું એ કેવું હતું? પફી, થોડુંક જાડું હતું. એન્ડ સ્મોલ વિંગ્સ, અને એના પાંખ કેવા હતા? નાના હતા.
બરોબર, બિચારું નબળું હતું. પાંચમો સવાલ છે, Why was Meena carrying her brother on her back? કે શા માટે મીના પોતાના ભાઈને પોતાની પીઠ ઉપર લઈ જઈ રહી હતી? તો લખીશું જવાબ, Meena was carrying her brother on her back because he was not able to climb. કારણ કે તે ચડી શકતો ન હતો. બિચારો જે છે એ નહોતો ચડી શકતો, પહાડ નહોતો ચડી શકતો, એટલે મીના એને પોતાની પીઠ ઉપર લઈ જતી હતી. ચલો, આગળ વધીશું. પ્રશ્ન 1 બ કહે છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પૂરવાની છે. 3 માર્ક્સનો પ્રશ્ન છે. કૌંસમાં શબ્દો આપ્યા છે મેજિક બોક્સ, સીઝર્સ અને ગ્રીન. તો પેલું છે, the frog was ખાલી જગ્યા ઇન કલર. તો ફ્રોગ કલરમાં કેવો હતો? ગ્રીન હતો. The alien gifted, એલિયને ગિફ્ટ કર્યું. શું આપ્યું? શું ગિફ્ટ કર્યું? A magic box to the cousins. કઝિન્સને magic box gift કર્યું. હમીદ યુઝડ ખાલી જગ્યા. તો હમીદે સીઝર્સ યુઝ કરી to cut open the cocoon. એ કકૂનને ખોલવા માટે, કાપવા માટે સીઝર વાપરી એને બિચારાએ. રેડી? ચલો, પ્રશ્ન 1 ક કહે છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. 2 માર્ક્સનો પ્રશ્ન છે. એજ, પ્લેસ, એવરીથિંગ અને pill. Edge, place, everything, pill. લેસનું થઈ જશે પ્લેસ, હિલનું થઈ જશે પિલ, હેજનું થઈ જશે એજ અને સિંગનું થઈ જશે everything. Ready? Lace, place, hill, pill, hedge, edge, sing, everything. Okay, ચાલો આગળ વધીએ. આગળ શું કહે છે પ્રશ્ન 2 કે આપેલા શબ્દોના એક વચન અથવા બહુવચનના રૂપો લખવાના છે. જો એક વચન હોય તો બહુવચન લખવાનું અને બહુવચન હોય તો એક વચન લખવાનું. 2 માર્ક્સમાં પૂછાય છે. હાલો, અ વોચ એક વચન છે, બહુવચન થઈ જશે વોચિસ. ચિલ્ડ્રન બહુવચન છે, એક વચન થઈ જશે અ ચાઇલ્ડ. વાઇફ્સ એટલે કે પત્નીઓ બહુવચન છે, એક વચન થઈ જશે અ વાઇફ. અ ટેબલ એક વચન છે, બહુવચન થઈ જાય છે ટેબલ્સ. રેડી? ત્યારબાદ પ્રશ્ન 2 બ શું કહે છે? There is અને there are, sorry, there is, is there અને there are ને are there a well gone well, એના વડે આપણે જે છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. હાલો, ખાલી જગ્યા મંકી ઓન the roof, તો આવશે there is a monkey on the roof. પછી ખાલી જગ્યામાં આવશે there are, sorry, are there many girls in the hall, પ્રશ્નાર્થ વાક્ય છે. ત્રીજું વાક્ય પ્રશ્નાર્થ છે, ખાલી જગ્યામાં આવશે શું? તો કે is there a bench in the garden? પછીનું વિધાન વાક્ય છે, તો શું આવશે? There are dishes on the table. પછીનું પણ વિધાન વાક્ય છે, તો શું આવશે? There is a nest in the tree. ત્યારબાદ પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે આવશે are there ducks in the pond? Ready? ચાલો, ત્યારબાદ આગળ વધીએ.
કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. 6 માર્ક્સનો પ્રશ્ન છે. ચલો, it's, their, they, us, themselves અને મી આપણા ઓપ્શન્સ છે. Ramjibhai and Jivabhai are farmers, કે રામજીભાઈ અને જીવાભાઈ ખેડૂતો છે. ખાલી જગ્યા live in village, ગામમાં રહે છે. ધે, તેઓ ગામમાં રહે છે. પછી I need help, મારે મદદ જોઈએ. Can you help me? તમે મારી મદદ કરી શકો? મી આવશે. Aman and Neeraj are brothers. Aman અને નીરજ ભાઈઓ છે. This is their house. આ તેમનું ઘર છે. They will decorate the classroom, કે તેઓ ક્લાસરૂમ ડેકોરેટ કરશે. ધેમસેલ્વ્સ, તેમની જાતે. That is an elephant. Look at its long trunk, કે પેલો હાથી છે, એની લાંબી સૂંઢ જુઓ. પછી We are working hard, અમે બહુ જ મહેનત કરી રહ્યા છીએ. The coach will select us. Coach અમને સિલેક્ટ કરશે. રેડી? ચાલો, ત્યારબાદ આગળ વધીએ. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. 2 માર્ક્સનો છે. વી ખાલી જગ્યા, તો કે મસ્ટ કે must not follow traffic rules? આપણે ટ્રાફિક રૂલનું પાલન કરવું જોઈએ કે ન કરવું જોઈએ? કરવું જ જોઈએ, એટલે આવશે must. I am not well, મને મજા નથી. આઈ ખાલી જગ્યા come for picnic, મારે પિકનિકમાં કદાચ આવીશ કે કદાચ નહીં આવું. હવે મજા નથી તો કદાચ નહીં જ આવું ને, may not. Nisha is a clever girl. Nisha હોશિયાર છોકરી છે. શી ખાલી જગ્યા solve this sum. તો સોલ્વ સમ, દાખલો ગણવો. કેન એટલે કરી શકે કે ન કરી શકે? દાખલો ગણી શકે કે ન ગણી શકે? ગણી શકે, can. The teacher ખાલી જગ્યા punish the students, કે શિક્ષક વિદ્યાર્થીઓને સજા શુડ એટલે કે કરવી જોઈએ, should not ન કરવી જોઈએ. બોલો, કરવી જોઈએ કે ન કરવી જોઈએ? સજા ન કરાય, should not આવે. ચાલો, આગળ વધીએ. કે છે પ્રશ્ન 3 એ ચિત્ર જોઈને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. રેડી? ચિત્ર સરસ મજાનું જોઈ શકીએ છીએ. અહીંયા આપણને ખોખામાં રમકડા છે. અહીંયા ટેબલ નીચે બે ગલુડિયા બેઠા એવું લાગે છે. એક બિલાડી છે જો સોફા ઉપર. ટીવીમાં નેટફ્લિક્સ ચાલુ છે. અહીંયા બેડમિન્ટન અને બેગ દેખાય છે. અહીંયા કંઈક પોસ્ટર જેવું છે, ટેબલ લેમ્પ છે, ગિટાર છે, ફ્લાવર વાસ છે, ઘણી બધી વસ્તુઓ છે. ફિશ બાઉલ પણ છે અહીંયા. કે ઇન ફ્રન્ટ ઓફ એટલે થાય છે ની સામે, ઓન એટલે ઉપર, બિસાઇડ એટલે બાજુમાં, ઇન એટલે અંદર, બિહાઇન્ડ એટલે પાછળ, નિયર એટલે પાસે. ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે, ઓન એટલે ઉપર, બિસાઇડ એટલે બાજુમાં, ઇન એટલે અંદર, બિહાઇન્ડ એટલે પાછળ, નિયર એટલે પાસે. તો there is a lamp ખાલી જગ્યા the window. Lamp અને વિન્ડો પાસે પાસે છે, નિયર આવશે. The cat is ખાલી જગ્યા the sofa, કે બિલાડી સોફામાં ક્યાં છે? તો સોફામાં ઉપર છે, ઓન the sofa આવશે.
ત્યારબાદ the guitar is ખાલી જગ્યા the lamp. Guitar લેમ્પની ક્યાં છે? બાજુમાં છે, એક્ઝેક્ટલી બિસાઇડ આવશે. The window is ખાલી જગ્યા the sofa. Window શું છે? તો સોફાની પાછળ, સોરી, બિટવીન છે, બેની વચ્ચે છે ને. પછી the box of toys is in front of the pot. પોટની exact સામે છે. There are toys in the box, કે રમકડાઓ ખોખાની અંદર છે. ચાલો આગળ હું કહે છે, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. જે કૌંસમાં શબ્દો આપ્યા છે, ખાલી જગ્યા પૂરવાની છે. કેટલા માર્ક્સમાં પૂછાય છે? 2 માર્ક્સમાં. ચલો, Ami buys books. અમી પુસ્તકો ખરીદે છે. She likes to read. તેને વાંચવું ગમે છે. Because અને ધેરફોર. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. કારણ કે ગમે છે, કારણ કે, because આવશે. રામ ખાલી જગ્યા Shyam are neighbours. Ram Shyam પડોશીઓ. રામ અને શ્યામ પડોશીઓ, જવાબ આવશે એન્ડ. I am bored. મને કંટાળો આવે છે. I will watch TV. હું ટીવી જોઈશ. ચાલો, because એટલે કારણ કે, સો એટલે તેથી. મને કંટાળો આવે છે કારણ કે હું ટીવી જોઈશ. મને કંટાળો આવે છે તેથી હું ટીવી જોઈશ. જવાબ આવશે સો. પછી are you going to work? Come home with me. Are you going to work? તમે કામે જવાના છો? Come home with me, મારી સાથે આવવાના છો. બેમાંથી એક જ થઈ શકે. ઓર એટલે અથવા, બટ એટલે પણ. જવાબ શું આવશે? જવાબ આવશે ઓર. રેડી? ચાલો આગળ હું છે, કોઈ પણ એક વિષય ઉપર 5 થી 7 વાક્યો લખવાના છે અને 5 માર્ક્સમાં પૂછાય છે. કેટલા માર્ક્સમાં? 5 માર્ક્સ. ચાલો તઈ કરીએ. પેલું છે trees. We see many trees around us. આપણે આસપાસ ઘણા બધા વૃક્ષો જોઈએ છીએ. Trees are very useful to us. આપણા માટે બહુ જ ઉપયોગી છે. They give us fresh air to breathe. શ્વાસ લેવા માટે તાજી હવા આપે છે. એન્ડ ફૂડ ટુ ઈટ, ખાવા માટે ખોરાક આપે છે. They give us wood for furniture. આપણને લાકડું આપે છે ફર્નિચર માટે, હાઉસીસ ઘર માટે અને ફ્યુલ એટલે કે બળતણ માટે. Trees give us shade. આપણને છાંયો આપે છે ફ્રોમ the sun, સૂર્યથી અને વરસાદથી રક્ષણ આપે છે. Birds build their nests in the trees. પક્ષીઓ તેમનો માળો બાંધે છે ઝાડ ઉપર. Many animals eat leaves of the trees. ઘણા પ્રાણીઓ જે છે પાંદડા ખાય છે વૃક્ષોના. Trees make our surrounding beautiful. આપણા આસપાસના વાતાવરણને સુંદર બનાવે છે. They keep the air fresh. હવાને ફ્રેશ રાખે છે. They reduce pollution. Pollution ઘટાડે છે. Trees help to bring rain. વૃક્ષો વરસાદ લાવવા મદદરૂપ છે. They protect the soil. તે જમીનને બચાવે છે. Trees are very important in our life. આપણા લાઈફમાં બહુ જ ઉપયોગી છે. Therefore we should not cut trees. આપણે વૃક્ષો કાપવા ન જોઈએ. We should plant more trees. આપણે વધુ વૃક્ષો વાવવા જોઈએ. If we save trees, જો આપણે વૃક્ષો કાપશું, જો આપણે વૃક્ષો બચાવશું, trees will save us. તો વૃક્ષો આપણને બચાવશે. સિમ્પલ. ઓકે, ચાલો આગળ વધીએ. બીજો નિબંધ છે અ પિકનિક. હે, હાલો તઈ.
લાસ્ટ સેટરડે, ગયા શનિવારે, we went for a class picnic. અમે ક્લાસમાં પિકનિકમાં ગયા હતા. We went to Nareshwar, a beautiful spot near our town. અમે નરેશ્વર ગયા હતા, જે એક સુંદર જગ્યા છે. We went along with our teachers. અમારા શિક્ષકો ભેગા ગયા હતા, and a few peons. થોડા ઘણા જે છે પટ્ટાવાળા પણ હતા હારે. We reached there in our school bus. અમે સ્કૂલ બસથી ત્યાં પહોંચ્યા. We had a lot of fun on the way. રસ્તામાં બહુ મજા કરી. We danced and sang songs. અમે ગીતો ગાયા અને નાચ્યા બસમાં. We reached there in an hour. એક કલાકમાં ત્યાં પહોંચી ગયા. Nareshwar is a beautiful place near the river. નદીની નજીક આવેલું નરેશ્વર એક સુંદર જગ્યા છે. There is an old temple of Lord Shiva. Shiv ભગવાનનું એક સરસ મજાનું મંદિર છે. There is a beautiful garden and forest near the temple. ટેમ્પલની નજીક સરસ મજાનું ગાર્ડન અને એક જંગલ આવેલું છે. પછી શું કહે છે? We visited the temple. અમે મંદિરની મુલાકાત લીધી. Then we had some snacks. પછી થોડોક નાસ્તો કર્યો. We then went for a walk in the forest. પછી જંગલમાં ચાલવા માટે ગયા. We saw many beautiful birds and animals. અમે ઘણા બધા સુંદર સુંદર પક્ષીઓ અને પ્રાણીઓ જોયા. આફ્ટર લંચ, જમ્યા પછી, we played many games. અમે બહુ બધી ગેમ્સ રમ્યા. We also played in the garden. અમે ગાર્ડનમાં પણ રમ્યા અને we had lot of fun. અમે બહુ મજા કરી. We returned home in the evening. અને સાંજે અમે પાછા આવી ગયા. સિમ્પલ. ચાલો, આગળ છે ત્રીજો નિબંધ, my brother અથવા my sister. એમાં મેં my sister વાળો નિબંધ લખ્યો છે. My sister name is Siya. મારી બેનનું નામ સિયા છે. She is 8 years old. 8 વર્ષની છે. She is a very cute girl. બહુ સુંદર છે. She has a lovely brown eyes. તેની ભૂરી આંખો છે. Her hair is long. એના વાળ લાંબા છે and curly, એટલે કે વાકડિયા છે. She has chubby cheeks. એના ગાલ જે છે આમ આમ બહાર નીકળી ગયેલા, ચબી છે. Siya is always cheerful. હંમેશા ઉત્સાહી હોય છે. She is the pet of our family. અમારા ઘરની જે છે એ પેટ છે, બધાને ગમે એવી છે. Siya likes to read books. એને બુક્સ વાંચવી ગમે છે. She enjoys drawing and coloring pictures. એને ડ્રોઈંગ કરવું, ચિત્ર દોરવા અને રંગવા બહુ ગમે છે. Siya likes to help mother with all her work. શિયાને પોતાના માતા સાથે કામ કરવું, એની સાથે એની મદદ કરવી બહુ ગમે છે. She also helps father to water the plants in our garden. આપણા ગાર્ડનમાં, એમના ગાર્ડનમાં જે છે સિયા એના પપ્પાને હેલ્પ કરે છે પેલા છોડને પાણી પાવામાં. Siya loves to spend times with me. સિયાને મારી સાથે રહેવું બહુ ગમે છે. We study together. અમે સાથે ભણીએ છીએ અને play together, સાથે રમીએ છીએ. Both of us enjoy watching TV. બંને જે છે સાથે ટીવી જોઈએ છીએ and playing in the garden, ગાર્ડનમાં રમીએ છીએ. I love my sister. હું મારી બેનને બહુ પ્રેમ કરું છું. ઓકે, ચલો, આગળ છે 4 એ કહે છે, આશરે પાંચ વાક્યમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. 5 માર્ક્સનો સવાલ છે. તો સરસ મજાનું ચિત્ર છે. જો, ચિત્રમાં દિવાલ ઘડિયાળ છે, ખુરશી છે, ચટાઈ છે, ટેબલ, ટેબલ નીચે દડો છે, ટેબલની ઉપર એક બુક, એક લેમ્પ અને એક ફ્લાવર વાસ છે. અહીં એક સોફો છે અને સોફાની બાજુમાં એક બિલાડી છે કે શું છે? હા, એવું કંઈક દેખાય તો છે. તો ચાલો, તૈયાર છે. This is a picture of a room. રૂમનું ચિત્ર છે. There is a big table in the center of the room. રૂમના સેન્ટરમાં, કેન્દ્રમાં એક ટેબલ છે. There is a book, ચોપડી છે, લેમ્પ છે અને flower vase on the table. Table ઉપર આ ત્રણ વસ્તુ છે, લખી નાખી. The lamp is between the book and the flower vase, કે જે લેમ્પ છે એ બુક અને ફ્લાવર વાસની વચ્ચે છે. There are four flowers in the vase. વાસમાં ચાર ફૂલ છે. પછી શું કહે છે? There is a ball under the table. ટેબલની નીચે એક દડો છે. There are a clock on the wall. There are is a clock, actually there is a clock on the wall આવશે. There is the mat on the floor. જમીન ઉપર એક ચટાઈ પાથરેલી છે. There is a chair beside the table. ટેબલની બાજુમાં એક ખુરશી છે. There is a sofa near the table. ટેબલની નજીક સોફા છે. There are two pillows on the sofa. Sofa ઉપર બે ઓશિકા મૂકેલા છે. There is a cat behind the sofa. અને બિલાડી જે છે એ સોફાની પાછળ સંતાડેલી હોય એવું લાગે છે, સંતાયેલી હોય એવું લાગે છે. રેડી? તો સરસ મજાનું આપણે ચિત્રનું વર્ણન પણ આપણે કરી નાખ્યું. ચાલો, આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા ખાસ વાત, વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 12 ના તમામ વિદ્યાર્થી મિત્રોને નીચેની પીડીએફ અને પીપીટી મળવા પાત્ર છે. જો, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન, સાથે સાથે મળશે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધા જ સોલ્યુશન, આ બધી જ પીડીએફ તમને મળવા પાત્ર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, તમે આ વોટ્સએપ પરથી મંગાવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર એની ટાઈમ કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ અમારી પાસેથી મંગાવી શકશો, અથવા જો તમારે એપ્લિકેશનમાંથી જોતી હોય તો પણ તમને મળી જશે. એપ્લિકેશન પરથી પીડીએફ મેળવવાની લિંક પણ નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes તમને પ્લે સ્ટોર પરથી પણ મળી જશે. તો વિદ્યાર્થી મેળવો બધી પીડીએફ અને બનાવો તમારા શૈક્ષણિક વર્ષને સાકાર. ચાલો, આગળ વધીએ. નોટિસ વાંચીને ખાલી જગ્યા પૂરવાની છે. 5 માર્ક્સનો સવાલ છે. સરસ્વતી વિદ્યાર્થી સ્કૂલ નોટિસ આપે છે, તારીખ 25/4/2024 સમર કેમ્પનું આયોજન કર્યું છે. Our school is going to organize a summer camp, કે આપણી સ્કૂલમાં સમર કેમ્પ થવાનું છે. Read the following details on to join. Join થવા માટે નીચેની વિગતો વાંચો. વિદ્યાર્થીઓ માટે, ધોરણ 5 થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. જગ્યા છે નેચર પાર્ક, સાસણગીર. તારીખ છે 2 મે, 2 તારીખથી 8 તારીખ સુધી. કોન્ટેક્ટ કરવાનો મિસ્ટર ચૈતન્ય શર્માને, જે કોઓર્ડિનેટર છે, અને પ્રિન્સિપલનું નામ છે મિસ્ટર અજીત પટેલ.
તો સવાલ નંબર પહેલો, This is a notice for a, આ નોટિસ છે શેના માટે? સમર કેમ્પ માટે. The camp is for, camp કેટલા દિવસનો છે? તો કે 7 દિવસનો. The summer camp is in, કે આ સમર કેમ્પ છે ક્યાં છે? સાસણગીરમાં. The coordinator of the camp is, જે કેમ્પના કોઓર્ડિનેટર છે એનું નામ છે કોણ? ચૈતન્ય શર્મા. અને પ્રિન્સિપલનું નામ શું છે? નામ છે મિસ્ટર અજીત પટેલ. ઓકે, તો બસ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું ને અહીંયા હું કરું છું જયઘોષ સાથે સેમેસ્ટર 1ની સ્વાધ્યાય પોથીનો અંત. મળીશું આવતા સેમમાં દિવાળી પછી, જેની અંદર હું તમને સેમેસ્ટર 2ની સ્વાધ્યાય પોથી સંપૂર્ણપણે ભણાવીશ. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.